પ્રથમ આપણે વીર મહાદેવની જોર શોરથી જય બોલાવીશું. બોલો વીર મહાદેવની, બોલો વીર મહાદેવની. વીર મહાદેવ જ્યારે પાટણને વાવમાં જ્યારે હોમાયા ત્યારે ગામ રણોડા સમાચાર પહોંચ્યા કે વીર મહાદેવ તો પાટણની વાવમાં સમાયા કે. તારે એમના ઘરથી બાઈને જાણ થઈ કે ભાઈ, તારા વીર માયાદેવ પાટણની વાવમાં સમાયા છે કે એ તો એમને હોમાયા કે. તારે એમના ઘરથી બાઈએ એમના જે ઘરેણા હતા તે ઉતારીને આજુબાજુ કોઈ ગરીબી બાઈઓને આપી દીધા. ત્યારે એ બાઈએ કહ્યું, અરે બાઈ, આ ઘરેણા તો આ તો સાચા ઘરેણા છે, આવી રીતે ના આપી દેવાય. ત્યારે માયાદેવના ઘરેથી બાઈએ કહ્યું કે મારું સાચું ઘરેણું તો મારો વીર માયાદેવ હતો, મારો વીર મહાદેવ છે, આ તો જુઠ્ઠા ઘરેણા છે. એમ જો વીર મહાદેવ મહાદેવના પ્રોગ્રામો આવી રીતે થાય, આવી રીતે નવું નવું જાણવા મળે, લોકોમાં ઉમંગ જાગે અને આનંદ જાગે અને બીજા બધા કામ થાય. ભાઈ, માટે આજે કાર્ય કરવું એ જેવું તેવું નથી, પણ સારું કહેવાય કે આપણે બારે મહિને આ પ્રોગ્રામ આપણે ઉજવીએ છીએ. આમ તો અમે તો અમારા જનતાનગર બાગમાં દર વર્ષે ઉજવીએ છીએ, પણ આ વખતે એવું છે બહુ સારું સારું કહેવાય. બોલો વીર મહાદેવનો.